ચૂંટણી પંચના આદેશથી ગુજરાતમાં જે સઘન સુધારણા ઝુંબેશ એ હાથ ધરવામાં આવી છે જેમાં એક જાન્યુઆરી બે હજાર છવ્વીસની લાયકાત સંદર્ભે મતદાર મુસદ્દા મતદાર યાદી આજે ઓગણીસ ડિસેમ્બરના દિવસે પ્રસિદ્ધ થઈ છે અરવલ્લી જિલ્લામાં પણ એ કામગીરી રહી છે એમાં એન્યુમરેશન ફોર્મ જે ગણતરી ફોર્મ આપને ચૌદ ડિસેમ્બર સુધી પૂરા કરી લીધા હતા જેમાં સો ટકા ફોર્મ્સની ડિજિટાઈઝેશન એ કરવામાં આવ્યું હવે આજે જે મુસદ્દા મતદાર યાદી પબ્લિશ થઈ છે એમાં ચૂંટણી પંચની વેબસાઇટ પર આ ઉપલબ્ધ છે જિલ્લા ચૂંટણી અધિકારી મતદાર નોંધણી અધિકારી મદદિશ મતદાર મતદાર નોંધણી અધિકારીઓ શ્રીની કચેરીમાં પણ આ ઉપસ પબ્લિશ રહેશે એમાં નોંધપાત્ર આંકડાઓ જે છે આપણે જિલ્લામાં બોત્તર હજાર સાતસો આડત્રીસ એટલે આપણે જિલ્લામાં અગિયાર જે મતદાર યાદીમાં મતદારોમાંથી આઠ પોઈન્ટ સુડતાલીસ ટકા મતદારો અનકલેક્ટેબલ કેટેગરીમાં આવેલા છે અનકલેક્ટેબલ એટલે જે મતદાર મરણ પામેલ છે સત્યાવીસ હજાર એકસો પાંત્રીસ હજાર આઠસો સ્થાનાંતર થયેલા ડુપ્લિકેટ જેમનું નામ છે એ પાંચ હજાર ત્રણસો સત્તર ચાર હજાર એકસો બ્યાલીસ ગેરહાજર મતદારો અને તેરસો તેર અન્ય કેટેગરીમાં એવા અનકલેક્ટેબલ બોતેર હજાર જેટલા મતદારોનું નામ એમાંથી કમી થયું છે હવે આજથી જે ફેઝ ચાલુ ચાલુ થાય છે એમાં ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શન્સ પિરિયડ છે એટલે એમાં કોઈ વાંદા સૂચન રજૂ કરવા હોય મતદારોને તો એ મતદાન નોંધણી અધિકારી મદદનીશ મંદા નોંધણી અધિકારીની કચેરીમાં રજૂ કરી શકે છે અઢાર જનવરી બે હજાર છવ્વીસ સુધી ઓગણીસ જનવરી એ બે હજાર છવ્વીસથી અને દસ ફરવરી બે હજાર છવ્વીસ સુધી મતદાન નોંધણી અધિકારી અને મદદનીશ મતદાન નોંધની અધિકારી તરફથી નોટિસ પાઠવવામાં આવશે સુનાવણી રાખવામાં આવશે અને સ્પીકિંગ ઓર્ડર પાસ કરશે કે કોણનું નામ મતદાર યાદીમાં રહેશે કે નથી ફાઇનલી જે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થશે સત્તર ફરવરી ફરવરીના રોજ મારી બર બધા મતદારોથી અપીલ છે કે જેમનું નામ એમાં રહી ગયું છે એમના કોઈ વાંધા સૂચન હોય તો એ આપના ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શન્સ રજૂ કરી શકે છે બાર જાતના જે ડોક્યુમેન્ટ્સ છે એ રજૂ કરી શકે છે એમની સુનાવણી રાખવામાં આવશે એમની માહિતી અમારી તરફથી બહાર પાડવામાં આવશે અને સાથે સાથે આ દરમિયાન જેમને નવા મતદારોને કે જેમને કોઈ વાંદા હોય નવા ફોર્મ ભરવું હોય છ નંબર ફોર્મ કે સ્થાનાંતર માટે આઠ નંબર ફોર્મ ભરવું હોય તો પણ એ બીએલઓના સંપર્ક કરીને ભરી શકશે